આ વખતે જે અમને બોલ્યું છે તો રાજપૂત સમાજ સાંખી લેશે નહીં અને અમારે ભાજપથી કોઈ તકલીફ નથી અને ભાજપ સાથે અમને કોઈ વેર નથી પણ રૂપાલાનો ખેર નથી અમારો આ સિસ્ટમ છે અને અમે આજે સવારે માતાના મઢ મંદિરથી કરણી સેનાની ટીમ દર્શન કરી અને છેક રાજકોટ રેસકોસ મેદાન સુધી દરેકે દરેક માતાના મઢથી લઈ અને રાજકોટ પાછું ભચાઉ મોરબી ટંકારા એમ થઈ અને પાંચ વાગે અમે રાજકોટ રેસકોસ મેદાને જે પ્રેસ કોન્ફરન્સ છે એને સંબોધશું એના પછી જે અમે મહામહિમ રાષ્ટ્રપતિ અને જે ગુજરાત પ્રદેશ બીજેપી અધ્યક્ષ છે તેમજ જે પી નડ્ડા એમને પણ અમે અહીંયાથી તમારા માધ્યમથી પણ કહેવા માગીએ છીએ અને લેખિતમાં પણ જાણ કરશું કે પુરુષોત્તમ રૂપાલાને સસ્પેન્ડ કરવામાં આવે એમની ટિકિટ લઈ અને બીજા કોઈ પણ આપવામાં આવે જો આમ નહીં કરવામાં આવે અમારે ભાજપ સાથે કોઈ વેર નથી પણ જો ભાજપ રાજપૂત સમાજ માટે જો એક પુરુષોત્તમ રૂપાલાને નહીં હટાવે તો આ રાજપૂત સમાજ પુરુષોત્તમ રૂપાલાને તો હટાવવાનું પછીની વસ્તુ છે પણ આગળના જે પગલાં ભરવા પડશે એ પણ અમે કરશું એનો ઉદ્દેશ એ છે કે માતાજીના મંદિરેથી માતાજીના આશીર્વાદ લઈને જે પરસોત્તર રૂપાલા જે સમાજ વિરોધમાં જે બોલ્યા છે એનો સખત વિરોધ કરે છે અને એના વિરોધમાં એની ટિકિટ રદ થાય એના માટે માગણી કરવા જઈએ છીએ અને એના માટે વધારે વધારે વિરોધ થાય એના માટે જઈએ ત્યાં પ્રેસ કોન્ફરન્સ છે અને ત્યાંથી દરેક ત્યાં રાજકોટ બધા ગ્રાઉન્ડમાં ભેગા થઈને ત્યાંથી આખો એલાન કરશું કે આની ટિકિટ રદ થવી જોઈએ જો ટિકિટ રદ નહીં થાય તો અમે હરાવવા માટે નીકળશું અને રૂપાલાને હરાવશું ચોક્કસ માફી માગી છે એ માફી એવી રીતના માગી છે કે આ લોકોને દુઃખ થયું હોય તો હું માફી માગું છું એને પોતાને પોતાનો અફસોસ નથી કે ભાઈ હું બોલ્યો છું એ ખોટું બોલ્યો છું એ રીતે માફી માગી છે શબ્દ એ છે કે રોટી બેટીના વ્યવહાર હતા ને જે જૂના ભાઈ રાજપૂતો ઝૂકી ગયા હતા ને આવે એના માટે એ જો હિન્દુ રાજપૂતો ના લડ્યા હોત ને તો અત્યારે એ પુરુષોત્તમ રૂપાલા પરવેજ મુરફ હોત નામ એનું હિન્દુ ધર્મ બચાવ્યા રાજપૂત એનું અમે રિઝલ્ટ લેશું કે એને ટિકિટ એની રદ થઈને ગમે ભાજપ પાર્ટીથી કોઈનો વિરોધ નથી અમને ખાલી પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે એના સિવાય અમને કોઈ વિરોધ છે ને કોઈ પાર્ટીનો વિરોધ નથી અને પરસોત્તમ રૂપાલા માફી માગી છે પણ રાજીના મુદ્દે એની ટિકિટ રદ થાય એના માટે માગણી છે અમારી